ચારે તરફ પાણી જ પાણી. વરસાદ રોકાવાનું જાણે નામ નથી લઈ રહ્યો. રસ્તાઓ નદીઓ બની ગયા છે. ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તમામ તસવીરો મહારાષ્ટ્રના પુણે શહેરની છે. ભારે વરસાદના પગલે શહેરના અનેક ભાગોમાં પાણી ભરાઈ ગયા છે, તો ઘણી જગ્યાઓ પર રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે આ વિસ્તારમાં આગામી ચારથી પાંચ દિવસ સુધી ભારે વરસાદની સંભાવના છે. મહારાષ્ટ્રના પુણે શહેરમાં પ્રી મોન્સૂન વરસાદથી લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ પહેલા જ વરસાદમાં શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાના પણ દ્રશ્યો જોવા મળ્યા છે. તમે ખુદ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેટલી સોસાયટીઓમાં કમર સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકો તેમાંથી બહાર સુરક્ષિત જગ્યાએ જઈ રહ્યા છે. તો રસ્તાઓ જાણે નદીઓ બની ગયા હોય તેમ તેના પરથી વરસાદી પાણી વહી રહ્યા છે અને ઠેર ઠેર લોકો ટ્રાફિકમાં ફસાયા છે. તો અનેક જગ્યાઓ પર લોકોના વાહનો બંધ પડી જતા તેઓ અટવાઈ ચૂક્યા છે. શહેરની આ તસવીર પણ જુઓ, જેમાં સ્પષ્ટ રીતે શહેર કેટલી હદે જળમગ્ન થયું છે તે જોઈ શકાય છે. રસ્તામાં પાર્ક કરેલા બાઇક અને કાર અડધે સુધી ડૂબી ગયા છે, તો અનેક દુકાનોમાં વરસાદી પાણી પણ ઘૂસી ચૂક્યા છે, જેના કારણે વેપારીઓને હાલાકી ભોગવવી પડી હતી. હવે આ તસવીર પણ જુઓ, જેમાં એક મહિલા પોતાની જ કારમાં ફસાઈ જતા ખુદને બચાવવા માટે બૂમ બરાડા પાડી રહ્યા છે, કારણ કે વરસાદી પાણીમાં તેમની કાર જ અડધે સુધી ડૂબી ગઈ છે. તો બીજી તસવીર પણ જુઓ, જેમાં એક ભાઈ રસ્તા પર પોતાની સ્કૂટર સાથે તણાઈ રહ્યા છે. કોઈ વરસાદના કારણે મુશ્કેલીમાં ફસાયું તો આ ભાઈ જેવા લોકો વરસાદના આગમનની મજા પણ લઈ રહ્યા છે, કારણ કે તેમણે તો રસ્તાને જ સ્વિમિંગ પુલ માની લીધું હોય તેમ નહાવાની મજા માણી રહ્યા હતા. આમ પુણે શહેરના શિવાજીનગર, જેએમ રોડ, હડપસર, સિંહગઢ રોડ વિસ્તાર, વારજેમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. શહેરમાં આવેલા જોરદાર વાવાઝોડાને કારણે પચીસ જેટલા સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા છે. આ ઉપરાંત શહેરના યરવડા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
જો કે હજુ ચારથી પાંચ દિવસ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે આપી છે, જેને જોતા પુણેવાસીઓની ચિંતા વધી શકે છે. Bureau report, V T V news.